નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતના દરિયાકાંઠે 1800 કરોડના 311 પેકેટ ડ્રગ્સના એટીએસ તથા કોસ્ટ ગાર્ડે પાકિસ્તાની બોટમાંથી દરિયામાં ફેંકી દેવાયેલ જથ્થો કબજે કર્યો. જુઓ અહેવાલ. આંતરરાષ્ટ્રીય જળ સીમા નજીકથી ગુજરાતના દરિયામાં આવી રહેલી પાકિસ્તાનની એક બોટમાં મોટી માત્રામાં ડ્રગ્સ હોવાની માહિતી કોસ્ટગાર્ડ અને એટીએસને મળતા રાત્રિના સમયે દરિયામાં વોચ ગોઠવવામાં આવતા શંકાસ્પદ બોટ ડિટેક્ટ થઈ હતી. સુરક્ષા એજન્સીઓએ એ બોટ સુધી પહોંચે એ દરમિયાન જ ડ્રગ્સનો 311 પેકેટ જથ્થો કે જેની કિંમત 1800 કરોડ થવા જાય છે તે સમુદ્રમાં ફેંકીને પેડલરો તેમની બોટ સાથે અંધારામાં ઓગળી જતા ભારે ચર્ચાઓ જાગી છે. મળતી માહિતી પ્રમાણે ભારતીય કોસ્ટગાર્ડે gujarat એટીએસ સાથે સંયુક્ત રીતે સમુદ્રમાં ગુપ્ત માહિતી આધારિત નાર્કોટિક્સ વિરોધી ઓપરેશન હાથ ધર્યું. આશરે રૂપિયા 18 કરોડની કિંમતનો 311 પેકેટ માદક દ્રવ્યો જપ્ત કરવામાં આવ્યા હતા. અરબી સમુદ્રમાં પ્રથમ વખત એવું બન્યું છે કે ડ્રગ પેડલરે સુરક્ષા એજન્સીઓને થાપ આપીને માલ દરિયામાં ફેંકીને નાસી છૂટ્યા છે, ત્યારે સ્વાભાવિક રીતે જ અનેક સવાલો ઊભા થાય છે. 300 કિલો ડ્રગ્સનો જથ્થો દરિયામાં ફેંકવા માટે ખાસો સમય વીત્યો હશે અને તેને એકત્ર કરવામાં કોસ્ટગાર્ડને ભારે જહેમત ઉઠાવવી પડી હશે, પરંતુ કરોડો રૂપિયાનો માલ આ રીતે સમુદ્રમાં ફેંકી દેવા પાછળનું કારણ અકળ છે. કદાચ તેઓ નશીલા પદાર્થ સાથે રંગે હાથ પકડાય નહીં તેવા હેતુ સાથે તેમણે દરિયામાં માલ ફેંક્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.